Patan APMC hall ખાતે એક રાષ્ટ્ર એક ચૂંટણી સંમેલન યોજાયું. એક રાષ્ટ્ર એક ચૂંટણી જેવા મહત્વના મુદ્દાને લઈને આજરોજ પાટણ શહેરના એપીએમસી હોલ ખાતે પાટણ શહેરના અને જિલ્લાના પ્રબુદ્ધ નાગરિકોની ઉપસ્થિતિમાં સંમેલન યોજાયું, જ્યાં મુખ્ય વક્તા તરીકે પૂર્વ પ્રદેશ મહામંત્રી, જિલ્લાના અગ્રણી શ્રી કેસી પટેલ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ભારત માતા પૂજન અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી, તેમજ ઉપસ્થિત સર્વ માન્યવરોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્ર જાગૃતિ અને એક દેશ એક ચૂંટણી એના ઉદ્દેશ્ય તેમજ દેશ હિત માટે સદર અભિયાન કેટલું મહત્વનું છે, જેની માહિતી શ્રી કેસી પટેલ દ્વારા સરસ રીતે આપવામાં આવી હતી. તેમજ થોડાક મહિના પૂર્વે જેને ગુજરાત વિધાનસભા પરિસરમાં આવેલા હોલમાં સ્પીચ આપનાર યુવા વક્તા હિતેશ જોશીએ પણ એક રાષ્ટ્ર એક ચૂંટણી વિશે માહિતી આપી હતી. સદર કાર્યક્રમમાં અગ્રણી એપીએમસી ચેરમેન શ્રી સ્નેહલભાઈ પટેલ, મોહનભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ મંત્રી જયશ્રીબેન દેસાઈ, તાલુકા ભાજપ પ્રમુખ રાહુલ પટેલ અને ગિરીશ મોદી, કાર્યક્રમ ઇન્ચાર્જ વિવેક પટેલ, ભાવેશભાઈ પટેલ, પાટણ શહેરના પ્રમુખ હર્ષ પટેલ તેમજ પાટણ નગરપાલિકા પ્રમુખ હિરલબેન, બલદેવભાઈ દેસાઈ, જયરામભાઈ, સેજલબેન સહિત પાટણના ડોક્ટર, વકીલશ્રી, શિક્ષકો, એન્જિનિયર્સ, સીએ, તાલુકા અને જિલ્લાના વડીલો, યુવા મિત્રો, માતા બહેનો અને કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની સફળતા બદલ પાર્ટીના કાર્યકરોએ આભાર માન્યો હતો. અહેવાલ Patan News 24.
જે 1951થી 1967 સુધી વિધાનસભા અને લોકસભાની ચૂંટણીઓ એક સાથે યોજાતી હતી. કાળક્રમે 356ની કલમ કેટલીક સરકારો પાડી દીધી, કેટલાક રાજ્યોની નવી રચના બની અને લોકસભાની ચૂંટણી 1971માં 11 મહિના પહેલાં કરવામાં આવી. ત્યારથી આ એક સાથે ચૂંટણીની સાયકલ તૂટી છે. એક સાથે ચૂંટણી કરવાના અનેક ફાયદાઓ છે. ખર્ચ પણ ઘટે છે, આચારસંહિતાના કારણે વિકાસના કામો અટકે છે. આવી અનેક જે લાભ છે, સ્થિરતા પણ સરકારની આવે છે. અને એટલા માટે જ્યારે લોકસભાએ જેપીસી બનાવીને એક રાષ્ટ્ર એક ચુનાવ એના માટે આ કમિટી અત્યારે લોકોની વચ્ચે જઈને લોકોના મત લઈ રહી છે, ત્યારે વિધાનસભા વાઇઝ પ્રબુદ્ધ નાગરિકોના સંમેલનો અત્યારે યોજાઈ રહ્યા છે. આજે પાટણ વિધાનસભાનું પ્રબુદ્ધ નાગરિકોનું સંમેલન એ પાટણ એપીએમસી હોલ ખાતે ખૂબ મોટી સંખ્યામાં ડૉક્ટરો, વકીલો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટો, એન્જિનિયરો, જુદી જુદી સંસ્થાઓમાંથી ખૂબ લોકો અહીંયા પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા. આ વિષય એમની સમક્ષ મૂક્યો છે અને આ વિષય જન જન સુધી પહોંચે અને સૌ લોકોનો એક મત બને કે આ દેશમાં એક સાથે ચૂંટણીઓ યોજાય અને એના કારણે 2047માં જે વિકસિત ભારત બનાવવા માટેનો સંકલ્પ માન્ય નરેન્દ્રભાઈ મોદીનો છે, એમાં સૌ દેશવાસીઓ સહભાગી બને અને સૌ એક મતે આ દેશમાં એક સાથે ચૂંટણી યોજાય એના માટે મન બનાવે, એના માટેનું એક આ અભિયાન એ અત્યારે ચાલી રહ્યું છે.